જય જવાન, જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. તારીખ છે 2 એપ્રિલ 2024 અને વાર મંગળવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જાણીશું અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. તો વિડીયોમાં ખેડૂત ભાઈઓ અંત સુધી બન્યા રહેજો.
ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો ગમે તો એક લાઈક દબાવી દેજો, એટલે અમને મોટિવેશન મળતું રહે.
ગઈકાલે ઘણા ખરા માર્કેટ યાર્ડની શરૂઆત થઈ ગઈ અને ડુંગળીની બજાર ઉપર મંદીનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. સરકારના આદેશ મુજબ 31 માર્ચ પહેલાં ડુંગળીની નિકાસ અંગેનો પરિપત્ર જાહેર કરવાનો હતો કે ડુંગળીની નિકાસ શરૂ 31 માર્ચથી કરી દેવામાં આવશે, પણ હજુ સુધીમાં આ પરિપત્રની કોઈએ જાહેરાત કરી નથી. હજી સુધી લેખિતમાં કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી, જેના કારણે પણ ડુંગળીની બજાર ઉપર નરમાઈનો ટોન યથાવત દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં કેટલા કટાની આવક થઈ રહી છે તે ખેડૂત ભાઈઓ જાણીએ તો સૌરાષ્ટ્રના મુખ્ય ગણાતા માર્કેટ યાર્ડ મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની 9258 કટાની આવક થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની 1,49,614 બોરીની આવક નોંધાઈ હતી. તો ચાલો જાણી લઈએ આજ રોજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 105થી 330 રૂપિયા, અમરેલી 200થી 300 રૂપિયા, મોરબી 100થી 340 રૂપિયા, જેતપુર 20થી 336 રૂપિયા, મહેસાણા 140થી 360 રૂપિયા, મહુવા 125થી 345 રૂપિયા, જામનગર 50થી 280 રૂપિયા, વિસાવદર 111થી 251 રૂપિયા, ગોંડલ 81થી 241 રૂપિયા, મોડાસા 130થી 293 રૂપિયા, ભાવનગર 150થી 355 રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 214થી 277 રૂપિયા, ભાવનગર 190થી 243 રૂપિયા, ગોંડલ 180થી 218 રૂપિયા, મોડાસા 230થી 249 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત ભાઈઓ, જો આપ ફેસબુકના માધ્યમથી અમારો જો વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. જય જવાન, જય કિસાન.